સુરતમાં સામા ચોમાસે મહાનગરપાલિકાની ઘોર નિંદ્રા. માસૂમ કેદારના મોત બાદ પણ સુરત મહાનગરપાલિકા તંત્ર નથી સુધરી રહ્યું. દિલ્હી ગેટ મેઇન રોડ પર ઢાંકણા વગરની ખુલ્લી ગટર જોવા મળી. મેઇન રોડ પર ગટર ખુલ્લી હોવાથી ગમે ત્યારે અકસ્માત સર્જાય તેવી ભીતિ સેવાઈ રહી છે. 15 ફૂટ ઊંડી ગટર ખુલ્લી મૂકી દેવામાં આવી છે. કોઈપણ બેરિકેડ પણ લગાવવામાં નથી આવ્યા. હજારો વાહનોની દરરોજ અવરજવર વચ્ચે મોતની ખુલ્લી ગટર સુરતમાં દેખાઈ રહી છે. મહાનગરપાલિકા પોતાની બુદ્ધિનું પ્રદર્શન કરતા વિઝ્યુઅલ નજરે પડી રહ્યા છે, ત્યારે આ તરફ ધ્યાન દોરે અને લોકોની સાવચેતીનું ધ્યાન લેવામાં આવે તે જરૂરી છે.